નમસ્કાર મિત્રો, ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના બે હજાર ચોવીસ કે જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આર્થિક લાભ તેમજ નાણાકીય સહાય આપવા માટે ઘણા પ્રકારની યોજનાઓ શરૂ કરવામાં આવતી હોય છે. તેમાંની એક યોજના કે જેમનું નામ છે ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના, જેના માધ્યમથી સરકાર દ્વારા ઓગણીસ હજારથી લઈને નેવું હજાર રૂપિયા સુધીની વિદ્યાર્થીઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. તમામ વિદ્યાર્થીઓ આ યોજનામાં અરજી કરી શકશે તેમજ નાણાકીય સહાય મેળવી શકશે. તો આજના વિડીયોમાં આ ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના વિશે સંપૂર્ણ વિગતવાર ચર્ચા અમે આપને જણાવવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો જાણી લઈએ કે ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના છે શું? તો કે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના દ્વારા ઘણા બધા વિદ્યાર્થીઓને આર્થિક લાભ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સરકારનો આ પહેલ તમામ વિદ્યાર્થીઓને આર્થિક રૂપથી નબળા પરિવારના બાળકો તેમજ ઉજ્જવળ ભવિષ્ય માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. આ સિવાય વધુમાં જણાવીએ તો વિદ્યાર્થીઓના શિક્ષણને મજબૂત કરવા માટે આ પહેલ વિદ્યાર્થીઓના ભવિષ્યને સાકાર બનાવશે. તેમજ આ યોજનાના માધ્યમથી ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના હેઠળ વિદ્યાર્થીઓ ઓગણીસ હજારથી લઈને નેવું હજાર સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેનાથી ચાલુ અભ્યાસમાં પણ વિદ્યાર્થીઓના અભ્યાસ અને શૈક્ષણિક ક્ષેત્રમાં કોઈપણ પ્રકારની રૂકાવટ ના આવે. અને જે પણ વિદ્યાર્થીઓએ આ યોજનાનો લાભ મેળવવો હોય તેમને અરજી કરવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, એ સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે એમની ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે. અને ત્યારબાદ વાત કરીએ કે કલ્યાણ શિષ્યવૃત્તિ યોજનાનો કોને લાભ મળી શકશે, તો કે આ યોજનાનો લાભ ઉઠાવવા માટે અમુક પાત્રતા અને માપદંડ નક્કી કરવામાં આવ્યા છે. ઉમ્ર મર્યાદાની વાત કરીએ તો આ શિષ્યવૃત્તિ મેળવવા માંગતા વિદ્યાર્થીઓના પરિવારની આવક અઢી લાખથી વધુ ન હોવી જોઈએ. આવક વર્ષની આવક ગણતરીમાં આવે છે. તેમજ આર્થિક રૂપથી નબળા તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળી શકશે. આ સિવાય અરજદારોએ ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અથવા તો ઓબીસી કેટેગરીના તમામ વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિનો લાભ ઉઠાવી શકશે. આ સિવાય લાભાર્થીના શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વિદ્યાર્થીઓ ડિપ્લોમા કોર્સ અથવા તો માન્ય યુનિવર્સિટીમાં કોઈ પણ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ અથવા તો અભ્યાસ પૂર્ણ કરેલ તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ ઉઠાવી શકશે અને શિષ્યવૃત્તિ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવી શકશે. તો આ રહી આમના લાભોની વિશેષતા કે આમાં કોણ કોણ લાભ લઈ શકશે. અને છેલ્લે જણાવી દઉં કે ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ સ્કોલરશીપ યોજના માટે તમારે અરજી ક્યાંથી કરવાની રહેશે? તો મિત્રો, આપને ઈ કલ્યાણ સમાજ પોર્ટલ ઉપર જઈને અરજી કરવાની રહેશે. આમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે e Samaj Kalyan dot Gujarat dot G O V dot in. આમની ઉપર જઈને તમે અરજી કરી શકશો. એસસી, એસટી અથવા તો ઓબીસી કેટેગરીના તમામ કેન્ડિડેટ, મતલબ કે વિદ્યાર્થીઓને ઓગણીસ હજારથી લઈ અને નેવું હજાર સુધીની સ્કોલરશીપ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ અરજી કરવી હોય એ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જઈ અને અરજી કરી શકશે.